ખાટલા ઉપર બેહાય.
પણ હવે મને ખબર પડી ગઈ કે ખાટલા ઉપર એવી રીતે ન બેહાય, નકર ખાટલો તૂટી જાય.
હે?
ઓય બાપા,
કામ તો કાંઈ કરતો ના અને નુકસાની લાવે.
ઓય બાપા, ઓય બાપા.
હે લ્યા, હું છું, હું કામ ધોલું મારે?
એને ખાટલો તોડી નાખ્યો.
તો પણ એમાં એટલો બધો કકળાટ હું કરે? વેલ્ડિંગ કરાઈ આવીને પંદર વીસ રૂપિયા લેશે.
કકળાટ તો કરું જ તેને, પાછો ખોટું બોલે. આમ એક બાજુ રે, હમણાં વેલ્ડિંગ કરાવીને આવું ને પછી તારી ખબર.
કે હા કાકા, આજ આખો દિવસ તમે અમારી વાડીએ રહેજો, નકર ભોળા દાદા મને ઢીબી નાખશે.
તો પણ થોડાક દિવસ તારા ગામડે વયો જા.
પણ અત્યારે તો મારા ગામડે કેમ જવું, કઈ વાહન ન મળે.
પણ ભોળાનું કુટર પડ્યું જ છે ને, કુટર લઈને વયો જા.
એ મને ઈ કુટર નથી આવડતું.
હે, હાલ તો હું તને કુટર શીખવાડી દઉં.
હે, તો તો હારું જ તે ને.
આજ તો કંકોડા વીણવા છે. સવાર હાડા હાથ નો મહેનત કરું, પંદર વીસ કંકોડા થાય ને એટલે કંકોડા વેચવા વયું જવું છે. પચીસ ત્રીસ રૂપિયા તો આવી જાય. નવ, દસ,
હે મમરાભાઈ હું ગોતે?
પંદર,
હે કંકોડા વીણે. લ્યો બોલો, એકલા એકલા કંકોડા વીણે, મને કીધુંય નહીં.
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ. હે, કંકોડા બધા ક્યાં ગયા? હે, ઓગણીસ વીસ કંકોડા મેં પાડ્યા, અહીંયા તો એકેય કંકોડું નથી. હું કંકોડા બધા ક્યાં ગયા? લ્યો બોલો, ઘડીકમાં બધા કંકોડા ગાયબ થઈ ગયા. હું હે હરગવાડું કોણ હંતાણું? હે બકુલભાઈ, તમે અહીંયા શું કરો?
એ કંકોડા વીણું.
પણ અહીંયા ક્યાં કંકોડા છે?
હા, અહીંયા કંકોડા છે, જવો ને કેટલા બધા વીણ્યા મેં.
હવે આ તો હરગવો છે, હરગવા ઉપર થોડા કંકોડા આવે, હરગવો આવે. હા, તમે તે મેં કંકોડા પાડ્યા નહીં લઈને વહી આવ્યા છો.
ના રે ના, મેં કઈ કંકોડા લીધા ના, મેં તો અહીંયાથી વીણ્યા.
પણ અહીંયા કે કંકોડાનો વેલો તો દેખાતો નથી, તમે ઈ ક્યાંથી કંકોડા વીણ્યા?
એ હવે કકળાટ ન કરતા, તમને ભાગમાં રાખું બસ.
લ્યો બોલો.